નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હરિયાણાના કુરુક્ષેત્ર જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. કોલસાના ચૂલામાંથી નીકળતા ધુમાડાના કારણે અહીંના એક હોટલના રૂમમાં 5 લોકોના મોત થયા હોવાનું કહેવાય છે. આ બધા ઉત્તર પ્રદેશના હોવાનું પણ કહેવાય છે. તેમાંથી 4 મજૂરો અને એક કોન્ટ્રાક્ટર તરીકે ઓળખાઈ ગયો છે. એવું માનવામાં આવી રહ્યું છે કે તેમનું મૃત્યુ ગૂંગળામણથી થયું છે. પોલીસે હાલમાં આ મામલાની તપાસ કરી રહી છે. બધા હોટલના રૂમમાં મૃત હાલતમાં મળી આવ્યા હતા. કુરુક્ષેત્ર પોલીસ સ્ટેશનના અધિકારી દિનેશ રાણાના જણાવ્યા અનુસાર મૃતક ઉત્તર પ્રદેશના સહારનપુરના રહેવાસી હતા. તેઓ જિલ્લા જેલ નજીકની એક હોટલમાં રંગકામ કરવા માટે કુરુક્ષેત્ર આવ્યા હતા. મંગળવારે મોડી સવારે જ્યારે રૂમ બંધ હતો રહ્યો ત્યારે હોટલના સ્ટાફે તેમને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. અંદરથી કોઈ જવાબ ન મળતા હોટલ મેનેજર અને પોલીસને જાણ કરવામાં આવી હતી. રૂમ ખોલતાની સાથે પાંચે બેભાન હાલતમાં મળી આવ્યા હતા અને બાદમાં તેમનું મૃત જાહેર કરવામાં આવ્યા હતા. સ્ટેશન ઇન્ચાર્જ દિનેશ રાણાએ જણાવ્યું હતું કે બંધ રૂમમાં કોલસાનો ચૂલો મળી આવ્યો હતો અને પ્રાથમિક મૂલ્યાંકન સૂચવે છે કે મૃત્યુ ઝેરી ગેસ શ્વાસનમાં લેવાથી થયા હતા અને મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. પોલીસે જણાવ્યું હતું કે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.